આગળ સમાચારો તરફ નજર કરીએ તો કલોલ શહેર અને તાલુકામાં નવા વર્ષની ઉજવણી હર્ષ અને ઉલ્લાસ સાથે ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. ફ્લેટો, સોસાયટીઓ અને મંદિરોમાં રોશનીથી સજાવટ કરવામાં આવી હતી. કલોલ તાલુકાના ડિંગુચા ગામે ત્રણસો વર્ષથી વધુ જૂના બ્રહ્માણી માતાના મંદિરે ગરબા મહોત્સવ યોજાયો હતો. ગામના અને વિદેશમાં વસતા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બે દિવસ ચાલેલા આ ગરબા મહોત્સવમાં નામી કલાકારોએ પણ ભાગ લીધો હતો. આ પ્રસંગે સામાજિક કાર્યકર મિતેશ પટેલે જણાવ્યું હતું કે અમેરિકામાં પણ બ્રહ્માણી માતાનું મંદિર બાંધવામાં આવ્યું છે, જ્યાં દિવાળી અને નવા વર્ષની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવે છે.
નામ અને પરિચય.
મારું નામ જયંતિભાઈ શંકરદાસ પટેલ છે અને ડિંગુચાનો રહેવાસી છું. ડિંગુચા ગાંધીનગર જિલ્લામાં આવેલું છે અને શ્રી બ્રહ્માણી માતાજી ગરબા મહોત્સવનો હું પ્રમુખ અને હું કાર્ય કામ કરી રહ્યો છું.
જો આજે જે જયંતિભાઈ જે ગરબા મહોત્સવ જે થઈ રહ્યો છે દિવાળીના તેમજ નવા વર્ષનું, તો એને લઈને શું આયોજન છે?
બ્રહ્માણી માતા ચેરિટેબલ ટ્રસ્ટ અને બ્રહ્માણી માતા ગરબા મહોત્સવ, કડવા પાટીદાર બેતાલીસ સમાજ પ્રગતિ મંડળ, આ બધા મંડળો ભેગા થઈને અમે દિવાળીમાં સરસ ત્રણ દિવસના ગરબાનું આયોજન કરી રહ્યા છીએ. દિવાળી દિવાળી, બેસતું વર્ષ અને બીજ, આ ત્રણ દિવસે અમે ગરબાનું સરસ આયોજન કરીએ છીએ અને દેશ વિદેશથી, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડાથી એનઆરઆઈ લોકો બહુ જોવા માટે આવે છે. અને બ્રહ્માણી માતાએ મારે સરસ મજાનું કૃષ્ણ મંદિર, એમનું હનુમાન હનુમાનજીનું મંદિર પણ બની રહ્યું છે. અમે સારી રીતે એનો
માત કી જય. હું મિતેશ ગોવિંદભાઈ પટેલ, ડીંગુચાનો રહેવાસી, હાલ રાણીપ, અમદાવાદ. અને આ અમારા મંડળની અંદર એક કારોબારી સભ્ય તરીકે હું કામ કરું છું. અમારા ગામની દરેક સંસ્થાઓમાં સક્રિય રહી જે જરૂરિયાત મુજબ જે કામ છે એ કરું છું. અમારા પ્રમુખ સાહેબ શ્રી જયંતિ કાકા, નિલેશભાઈ અમારા જે મંત્રી સાહેબ અને અમારા કડવા પાટીદાર ભોજન સમિતિના અને ઉજાણીના પ્રમુખ શ્રી સુમનભાઈ શંકરલાલ પટેલ તથા અમારા મંત્રી શ્રી સુરેશભાઈ પટેલ ને બધા અમે જોડે મિત્રો મળીને સંગઠ એક સંગઠથી આ કાર્ય કરીએ છીએ. દર સાલ સારું કાર્ય અને જેટલું બને એટલું સંગઠિત થઈને કાર્ય આગળ વધારીએ છીએ. એવી આ સમજ જોઈને વિદેશની અંદર, અમેરિકાની અંદર અમારા ગામજનો જે વર્ષોથી અમેરિકાની અંદર